હેલો શિક્ષક મિત્રો, Education Tech ચેનલની અંદર હું સચિન સર આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આપને અત્યાર સુધીના જો મનોવિજ્ઞાનને લગતા લેક્ચર ન જોયા હોય તો ખાસ કરીને જોઈ લેજો અને આપણી આ જે યુટ્યુબ ચેનલ Education Tech જો આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરીને આ ચેનલ છે એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે જે જોવાના છે એ મનોવિજ્ઞાનના સંપ્રદાયો એટલે કે મનોવિજ્ઞાનની વિચારધારાઓ, એના વિશેની આપણે વાત કરવાના છે. તો અહીંયા આગળ આપણે જોઈએ તો કે ભાઈ મનોવિજ્ઞાનના સંપ્રદાયો અથવા તો એની વિચારધારાઓ કઈ કઈ છે અને આપણે જે છે એનું ડિટેલની અંદર આપણે જોવાના છે. તો આપણે લેક્ચરની શરૂઆત કરીએ તો કે પહેલાંમાં પહેલું કે ભાઈ કેટલા પ્રકારના આપણને આ જે વિચારધારાઓ છે એ જોવા મળે છે. તો એની અંદર આપણને પહેલી વિચારધારા એટલે કે રચનાવાદ. રચનાવાદને બીજું એનું નામ છે સંરચનાવાદ પણ કહેવામાં આવે છે અથવા તો એને નિર્માણવાદ પણ કહેવામાં આવે છે. જો અહીંયા આગળ આપણે જોઈએ તો કે ભાઈ આ જે ત્રણ ત્રણ નામ છે એ ખાસ આપણે યાદ રાખવાના, કારણ કે એક્ઝામની અંદર ત્રણમાંથી કોઈ બી નામ હોઈ શકે છે. તો આ ત્રણે ત્રણ નામ આપણે યાદ રાખશું કે જેથી કરીને આપણને આ જે સંપ્રદાયો છે અથવા તો જે વિચારધારાઓ છે એ આપણને ખ્યાલ આવે. બીજું છે તો કે કાર્યવાદ. કાર્યવાદ જે છે એના પછી છે તો કે વ્યવહારવાદ. વ્યવહારવાદને આપણે વર્તનવાદ પણ કહેવામાં આવે છે. ચોથા નંબર પર છે સમષ્ટિવાદ અથવા તો એને સમગ્રવાદ કહેવામાં આવે છે અથવા તો એને સંજ્ઞાનવાદ કહેવામાં આવે છે અથવા તો એને ગેસ્ટાલવાદ પણ કહેવામાં આવે છે. સાથે સાથે એને ક્ષેત્ર સિદ્ધાંત પણ કહેવામાં આવે છે. તો એ પણ આપણે ખાસ યાદ રાખશું. સાથે સાથે પાંચમું આવે છે મનોવિશ્લેષણવાદ અને છઠ્ઠો છે માનવતાવાદ અથવા તો એને આશાવાદ પણ કહેવામાં આવે છે. તો આ છ પ્રકારના જે છે એ મનોવિજ્ઞાનના સંપ્રદાયો એટલે કે એની વિચારધારાઓ છે, એનું આપણે પૂરેપૂરું ડિટેલની અંદર આપણે જોઈશું કે એ રચના, એ જે વાદ છે એ કોને શોધ્યો હતો અને એની અંદર શેનો શેનો સમાવેશ થાય છે, એ શીખવાની કાર્યપદ્ધતિ કઈ છે એ પણ આપણે ડિટેલની અંદર જોઈશું. અહીંયા આગળ આપણને જે છે એ પહેલો આવે છે રચનાવાદ. રચનાવાદની અંદર એ રચનાવાદના પ્રણેતા કોણ હતા? તો કે વિલિયમ વુડ અને એડવર્ડ ત્રિશનર હતા. આ પરીક્ષા માટે ખૂબ જ આઈએમપી ક્વેશ્ચન કહી શકાય, કારણ કે પરીક્ષાની અંદર આ રીતના પૂછાતું હોય છે કે ભાઈ રચનાવાદના પ્રણેતા કોણ હતા? તો કે રચનાવાદના પ્રણેતા વિલિયમ વુડ અને એડવર્ડ ટિશનર હતા. હવે રચનાવાદની અંદર જ્ઞાન પ્રાપ્તિની રીત કઈ છે? તો કે ઇન્દ્રિયો દ્વારા જ્ઞાન. ઇન્દ્રિયો દ્વારા જ્ઞાન એટલે કે આપણે આંખ, નાક, કાન, ત્વચા, સ્પર્શ, સુગંધ, ટેસ્ટ દ્વારા આપણે જે પણ જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ તો એને ઇન્દ્રિય દ્વારા જ્ઞાન પ્રાપ્ત કર્યું કહેવાય. અને એની અભ્યાસની પદ્ધતિ કઈ? તો કે આંતરિક નિરીક્ષણ પદ્ધતિ દ્વારા છે એ એની અંદર જ્ઞાન પ્રાપ્ત કરવામાં આવે છે અથવા તો અભ્યાસની એ પદ્ધતિ દ્વારા આપણે જે તે શીખવાની હોય વસ્તુ એ આપણે શીખીએ છીએ. આગળ જોઈએ તો કે ચેતનાના અનુભવનું વિજ્ઞાન એટલે કે તમે જે છે એ અનુભવ કરો છો અને એમાંથી તમને કંઈક શીખવા મળે છે તો એ રચનાવાદની અંદર એનો સમાવેશ થાય છે. એની અંદર જે પદ્ધતિ છે એ આંતરનિરીક્ષણ પદ્ધતિનો ઉપયોગ થાય છે અથવા તો એને સ્વનિરીક્ષણ એટલે કે પોતાનું અંદર જે રહેલું છે એનું નિરીક્ષણ કરવું અને એને આધારે જે છે એ તમે કંઈક શીખતા હોય, એટલા માટે જ એને કહેવામાં આવે છે હાલતી ચાલતી પ્રયોગશાળા પણ કહેવામાં આવે છે. જે આંતરનિરીક્ષણ પદ્ધતિ છે એને આપણે હાલતી ચાલતી પ્રયોગશાળા પણ કહેવામાં આવે છે. તો આ પણ પરીક્ષાની અંદર પૂછવા માટે ખૂબ જ આઈએમપી કહી શકાય, કારણ કે પરીક્ષાની અંદર એ રીતના પૂછાય કે ભાઈ હાલતી ચાલતી પ્રયોગશાળા કઈ પદ્ધતિને કહેવામાં આવે છે? તો કે આંતરનિરીક્ષણ પદ્ધતિ. હાલતી ચાલતી પ્રયોગશાળા કેમ કહેવામાં આવે છે? કારણ કે તમે આંતરનિરીક્ષણ પદ્ધતિનો ઉપયોગ ગમે ત્યારે ગમે તે જગ્યાએ તમે કરી શકો છો. એવું નહીં કે એની માટે કોઈ પણ પ્રયોગશાળામાં તમારે જવું પડે અને તમારું સ્વનિરીક્ષણ કરવું પડે, એવું કંઈ છે નહીં. તમે કોઈ પણ સ્થળે, કોઈ પણ જગ્યાએ, કોઈ પણ પરિસ્થિતિની અંદર પોતાની અંદર તમે નિરીક્ષણ કરી શકો છો. એટલા માટે એને હાલતી ચાલતી પ્રયોગશાળા પણ કહેવામાં આવે છે. આગળ આપણે વાત કરીએ તો કે સંવેદના અથવા સંવેદના નિર્માણ, અને સંવેદના થાય અને એના આધારે તમને એક ઇન્દ્રિયો દ્વારા તમને જ્ઞાન પ્રાપ્ત થાય. તમે કોઈ વસ્તુને જોવો છો, નિરીક્ષણ કરો છો અને એની અંદરથી તમને સંવેદના ઉત્પન્ન થાય અને એના દ્વારા આપણને જ્ઞાન પ્રાપ્ત થાય. પછી આગળ આવે છે કે પ્રતિમા, લાગણી અથવા તો સંવેદન દ્વારા જે છે એ તમે એ છે જ્ઞાન પ્રાપ્ત કરો છો અથવા તો એમાંથી કંઈક શીખવા તમને મળે છે. તો આ વાત થઈ રચનાવાદની. રચનાવાદની અંદર મુખ્યત્વે આપણે જે છે એ મોસ્ટ આઈએમપી કહી શકાય એવું છે, તો કે ભાઈ એના પ્રણેતા આપણે ખાસ યાદ રાખવાના છે અને એની જે પદ્ધતિ છે એ કઈ પદ્ધતિ દ્વારા તમને શીખવા મળે છે અને એને આપણે હાલતી ચાલતી પ્રયોગશાળા પણ કહેવામાં આવે છે. અને જ્ઞાન પ્રાપ્તિની રીત કઈ છે, આ મોસ્ટ આઈએમપી છે. તો એટલું તો આપણે તો ખાસ કરવું જ. આગળ આપણે વાત કરીએ તો કે કાર્યવાદ આવે છે. કાર્યવાદના પ્રણેતા જે છે એ વિલિયમ જેમ્સ અને તેમનો જે શિષ્ય હતા જ્યોન ડ્યુઈ, એમનું જે છે એ કાર્યવાદની અંદર એના પ્રણેતા છે. કાર્યવાદને આપણે વિકાસના વાદનનો સિદ્ધાંત પણ કહેવામાં આવે છે. એની અંદર કાર્યવાદ કઈ રીતના થતો હોય છે? તો કે મનની ક્રિયા અને કાર્ય બંને ભેગા થાય ત્યારે કાર્યવાદ જે છે એ તમે થતું હોય છે. જેમ કે ભાઈ કોઈ વ્યક્તિ વિચારે છે કે ભાઈ મારે આ કામ કરવું છે અને એના આધારે એ નિર્ણય લઈ અને મનની ક્રિયા દ્વારા એ પોતે જે છે એ કાર્ય કરતો હોય છે, તો એ મનની ક્રિયા અને કાર્ય ભેગા થાય એટલે કાર્યવાદ બનતો હોય છે. કાર્યો પર વધારે ભાર આપવામાં આવે છે. અહીંયા તમે જે કામ કરો છો એના પર મુખ્યત્વે ભાર આપવામાં આવે છે. તો આમાં કામ કઈ રીતના થતું હોય છે? તો પહેલાં સંવેદના ઉપજાવે, પછી પ્રત્યક્ષીકરણ એટલે કે સામે જોવે અને એને આધારે એને કંઈક નામ આપે અથવા તેને વ્યાખ્યા આપે અથવા તો ઓળખ આપે. દાખલા તરીકે કોઈ પેન છે તો પેનને આપણે જોઈએ કે ભાઈ પેન જે છે એનો આકાર આગળથી અણીદાર હોય છે, અણીની ઉપર જોઈએ તો કે ભાઈ એની અંદર એક નાનો પોઈન્ટ હોય છે અને પોઈન્ટની અંદર આપણે જોઈએ કે ભાઈ એ પેનની અંદર શાહી ભરેલી હોય છે, એનાથી લખી શકાય છે. એ તમે સંવેદના ઉત્પન્ન કરો છો, તમે પેનથી લખો છો અને સાથે સાથે તમે પ્રત્યક્ષીકરણ દ્વારા એને જોવો છો કે પેન દ્વારા લખાણ થાય છે, આ પેનની અંદર શાહી ભરેલી હોય છે અને એના આધારે તમે પેનની વ્યાખ્યા આપો. પેન તમે કોઈ પેન તમને કહેવામાં આવે કે પેન, તો પેનને આધારે તમારા મનની અંદર એક ચિત્ર ઊભું થાય છે કે પેનની અંદર સાઇન હોય, એની આગળ પોઈન્ટ હોય છે, એના દ્વારા લખી શકાય છે. તો આ જે છે એ કાર્યવાદ છે. એના સમર્થકો કોણ કોણ હતા? તો કે ભાઈ બીજા મનોવૈજ્ઞાનિકો સમર્થક હતા, એમાં જ્હોન ડ્યુઈ, વુડવર્થ, થોર્નડાઇક, પછી રોલેન્ડ એમિલ, આ બધા જે છે એ કાર્યવાદના સમર્થકો છે.
આધુનિક મનોવિજ્ઞાનના પિતા કોને કહેવામાં આવે છે? તો કે વિલિયમ જેમ્સ. આ પણ પરીક્ષાની અંદર ટેટ ટાટની અંદર ખૂબ જ ઉપયોગી કહી શકાય તેવો ક્વેશ્ચન છે કે આધુનિક મનોવિજ્ઞાનના પિતા કોને કહેવામાં આવે છે? તો કે વિલિયમ જેમ્સને કહેવામાં આવે છે. અને એમનું જે પુસ્તક છે એ પણ વારંવાર પરીક્ષાની અંદર પૂછાતું હોય છે. એમનું પુસ્તક છે કે મનોવિજ્ઞાનના સિદ્ધાંતો, એને ઇંગ્લિશમાં પ્રિન્સિપલ ઓફ સાયકોલોજી કહેવામાં આવે છે. એ પુસ્તક પણ ખાસ પૂછાતું હોય છે. પુસ્તક કઈ રીતના પૂછાતું હોય છે કે મનોવિજ્ઞાનના સિદ્ધાંતો પુસ્તક કયા મનોવૈજ્ઞાનિકનું છે? નીચે અલગ અલગ વૈજ્ઞાનિક જે મનોવૈજ્ઞાનિક છે એના નામ આપેલા હશે, એ પ્રમાણે પૂછાતું હોય છે. આગળ આપણે જોઈએ કે ભાઈ જ્હોન ડુઈ, તો કે જ્હોન ડુઈએ ભારતની અંદર કલકત્તાની અંદર, જ્હોન ડુઈએ ભારતની અંદર કલકત્તાની અંદર એમણે જે છે એ લ્યુબિની પાર્ક ખાતે એક પ્રયોગશાળા સ્થાપી હતી. એ જે આપણે જોઈએ કે ભાઈ આ પણ પરીક્ષાની અંદર પૂછાય છે કે કલકત્તાની અંદર લ્યુબિની પાર્કમાં કયા મનોવૈજ્ઞાનિકે પ્રયોગશાળા સ્થાપી હતી? તો કે જ્હોન ડુઈએ જે છે એ કલકત્તાની અંદર લ્યુબિની પાર્ક ખાતે એ પ્રયોગશાળા સ્થાપી હતી. આગળ આપણે વાત કરીએ તો કે ત્રીજો જે વાદ આવે છે એ વર્તનવાદ આવે છે, અથવા તેને વ્યવહારવાદ પણ કહેવામાં આવે છે. એના નામ પરથી જ આપણને ખ્યાલ આવે કે વ્યવહારની અંદર જે ક્રિયાઓ થાય છે એના દ્વારા તમે જે જ્ઞાન પ્રાપ્ત કરો છો એની વાત છે કે એના સમર્થકો તો કે જ્હોન બી વોટસન, અને એ કયા દેશના વતની હતા એ પણ પરીક્ષાની અંદર પૂછાતું હોય છે. દરેક જે મનોવૈજ્ઞાનિકો છે એ કયા દેશના વતની હતા, એમના પુસ્તકો કયા હતા અને એમને કયો વિચારવાદ આપ્યો હતો એ ખાસ આપણે જે છે એ ટેટ ટાટની અંદર પૂછાતું હોય છે. આગળ આપણે કરીએ મન અને ચેતનાનો વિરોધ થાય છે. આની અંદર જે આગળ આપણે જે વાત કરી કે મન દ્વારા તમે જે વિચારો છો, ચેતના દ્વારા તમે જે છે એ અનુભવો છો, એ બધાનો આની અંદર જે વિરોધ કરવામાં આવ્યો છે. વર્તન અને વાતાવરણને મહત્ત્વ આપ્યું છે. અહીંયા તમે જે છે એ તમારું વર્તન કેવું છે અને તમારી આજુબાજુનું જે વાતાવરણ છે એને વધારે મહત્ત્વ આપવામાં આવ્યું છે. એની અંદર તમારી શીખવાની જે પદ્ધતિ છે એ કઈ પદ્ધતિ દ્વારા તમે શીખો છો? તો કે અભ્યાસ અથવા તો બાહ્ય નિરીક્ષણ પદ્ધતિ. આની અંદર તમે જે છે એ તમારી અંદર શું છે એ શોધવા માટે તમારું બાહ્ય નિરીક્ષણ કરવામાં આવે છે, એટલે કે બાહ્ય અભ્યાસ કરવામાં આવે છે. તમે કેવું વર્તન કરો છો એના આધારે તમારું જે છે એ નક્કી કરવામાં આવે છે કે ભાઈ આ વ્યક્તિ જે છે એ આટલું જે છે એ કરી શકે છે અથવા તો એની અંદર આટલી આટલી ખૂબીઓ રહેલી છે, એનું વર્તન આવું છે અને એનું વાત એ કેવા વાતાવરણની અંદર કેવો ઉછેર એનો થયેલો છે. પછી અનુભવી અને માપી શકાય છે. આને આપણે અનુભવી શકાય છે, કારણ કે વ્યક્તિ જેટલો વ્યવહાર કરશે એટલું વધારે એ વ્યક્તિ વિશે તમને જાણવા મળશે. તમે કોઈ વ્યક્તિ સાથે રહો અને એને આધારે તમે જોશો તો કે ભાઈ એ અલગ અલગ ક્રિયાઓ કરશે અને અલગ અલગ એનું વર્તન હશે, અલગ અલગ ક્રિયા પ્રત્યે એનું જે વર્તન અલગ અલગ હશે અને એને આધારે તમને ખ્યાલ આવી જ જશે કે આ વ્યક્તિ જે છે એ આટલું આટલું કરી શકે છે અને એને આધારે તમે જે છે એ માપી શકો છો. આની અંદર ઉદ્દીપક અને અનુક્રિયા છે, એટલે કે તમને જે ઉદ્દીપક તમને મળે અને એને આધારે તમે કેવી ક્રિયા કરો છો એના પર વધારે મહત્ત્વ આપવામાં આવ્યું છે. ધારો કે કોઈ પણ જે છે એ પરિસ્થિતિ એવી ઉદ્ભવે કે ગુસ્સો આવે એવી પરિસ્થિતિ ઉદ્ભવે, તો એ સમયે જે તે વ્યક્તિ છે એ ગુસ્સાને કઈ રીતના હેન્ડલ કરે છે, કોઈ ગુસ્સો કરે છે તો કોઈ નથી કરતો, એને આધારે તમે જે છે એનું વર્તન ખ્યાલ આવી જશે. એના સમર્થકો કયા કયા છે? તો કે BF Skinner, Pavlov, William McDougall, આ બધા જે છે એ એના સમર્થકો છે. અને જે વોટસન છે એમને જે છે એક સેન્ટેન્સ આપ્યું છે, ખૂબ જ આપણે જોઈએ કે ભાઈ મહત્ત્વનું છે અને ખૂબ જ પ્રચલિત પણ છે. એમને કીધેલું છે કે બાળક મને સોંપો, હું તેને ઈચ્છા મુજબ બનાવી દઈશ. એટલે વોટસન એવું કહેવા માગતા હતા કે કોઈ પણ એક બાળક તમે મને આપો અને તમે કહેશો એ પ્રમાણે હું એને બનાવી દઈશ. એટલે કે એ પ્રમાણે કહેતા હતા કે ભાઈ જો કદાચ તમારે એને ડૉક્ટર બનાવવો હોય તો નાનપણથી જ, એટલે કે બાળપણથી જ તમે જ્યારે જુનિયર કેજી, સિનિયર કેજીની અંદર મૂકે ત્યારે ડૉક્ટરની સાથે જ મૂકવાનું. એટલે કે ડૉક્ટર જે જે ક્રિયાઓ કરશે એ બાળક જે છે એ એના જીવનની અંદર શીખતો જશે અને આખરે જે છે એ પોતે એ ડૉક્ટર બનશે. એમ વોટસન જે છે એ આને મહત્ત્વ આપતા હતા કે ભાઈ વર્તન અને વાતાવરણ, એટલે કે જેવા વાતાવરણની અંદર બાળકનો ઉછેર થશે એ પ્રમાણે બાળકનું વર્તન થતું હોય છે. આગળ આપણે ચોથો વાત કરીએ તો કે સમષ્ટિવાદ અથવા તો એને સમગ્રવાદ અથવા તો સંજ્ઞાનવાદ, ગેસ્ટાલવાદ અથવા તો એને ક્ષેત્ર સિદ્ધાંત પણ કહેવામાં આવે છે. 1912ની અંદર જર્મનીની અંદર મેક્સ વર્ધીમર, કોહલર અને કોપકા, આ જે ત્રિપુટી છે એ ખાસ બહુ ફેમસ છે કે મેક્સ વર્ધીમર, કોહલર અને કોપકા, એને આપણે ફિનોમિનન ત્રિપુટી પણ કહેવામાં આવે છે. એટલે કે આ ત્રણ મનોવૈજ્ઞાનિકની જે ત્રિપુટી છે એ ખૂબ જ ફેમસ છે. અને એમને જે છે એ કયા દેશના વતની હતા? તો કે જર્મનીના વતની હતા. અને એમને જે છે એ આ જે સમષ્ટિવાદ છે એના પ્રણેતા ગણવામાં આવે છે. આની અંદર આ જે પાંચ નામ છે, પાંચ નામમાંથી ગમે તે નામ હોય શકે. એટલે કે ભાઈ ગેસ્ટાલવાદના પ્રણેતા કોણ હતા, સમગ્રવાદના પ્રણેતા કોણ હતા, એ ત્રણે ત્રણની અંદર આ જ આવશે કે મેક્સ વર્ધીમર, કોહલર અને કોપકા. આગળ આપણે વાત કરીએ કે ભાઈ આની અંદર કંઈક કેવી રીતના શીખવામાં આવે છે, જ્ઞાન પ્રાપ્તિની રીત કઈ છે? તો કે પ્રત્યક્ષ અનુભવ દ્વારા. કોઈ પણ વસ્તુનો તમે અનુભવ કરો છો એને આધારે તમે એને શીખો છો. એટલે કે ભાઈ નાનપણની અંદર જે આપણે જોઈએ કે બાળક હોય, કોઈ દીવો સળગતો હોય અથવા તો જ્યોત સળગતી હોય, એને આપણે કહીશું કે ભાઈ આને ના અડકીશ, તો એને કોઈ ખ્યાલ આવશે નહીં. પરંતુ જ્યારે પણ એ દીવાને અડકશે અને એ દઝાશે એટલે એને ખ્યાલ આવી જશે, એને અનુભવ થઈ જશે કે આ વસ્તુને આપણે આગ છે અને આગને આપણે એને અડકી શકાય નહીં, અને અડકીએ તો એનાથી આપણે દાઝી જવાય. એમ પ્રત્યક્ષ અનુભવ દ્વારા જે છે એ વ્યક્તિ શીખતો હોય છે. એ આની અંદર ગેસ્ટાલનો અંગ્રેજી શબ્દ જે છે એ પૂર્ણતા અથવા તો સમગ્ર, એટલે કે કોઈ વ્યક્તિને પૂર્ણ વ્યક્તિ બનાવવો અથવા તો સમગ્ર એને શીખવું, એ આના પરથી આપણે ખ્યાલ આવી જાય. આની અંદર જોઈએ કે ભાઈ કઈ રીતના થતું હોય છે, તો કે ચેતના અને વ્યવહારનું વિજ્ઞાન બંને ભેગા થયેલા છે. એટલે આપણે આગળ જે વાત કરી ચેતનાનું વિજ્ઞાન આપણે જોયું એ અને જે વ્યવહારવાદ જોયો એ બંનેનું મિશ્રણ એટલે કે સમષ્ટિવાદ. એટલે પરીક્ષાની અંદર એવું પણ પૂછાઈ શકે કે ભાઈ આગળના જે બે વાદ જોયા એ અને જે આપણો જે વ્યવહાર વિજ્ઞાન છે, એ બંનેનો સમન્વય એટલે કયો સિદ્ધાંત ગણવામાં આવે છે? તો એને ક્ષેત્ર સિદ્ધાંત, સમગ્રવાદ અથવા તો સંજ્ઞાનવાદ પણ કહેવામાં આવે છે. આગળ આપણે વાત કરીએ કે ભાઈ પાંચમો જે છે એ મનોવિશ્લેષણવાદ. મનોવિશ્લેષણવાદના જે છે એ પ્રણેતા કોણ હતા? તો કે સિગમન્ડ ફ્રોઈડ. અને એ કયા દેશના વતની હતા? તો કે ઓસ્ટ્રિયાના વતની હતા. પરીક્ષાની અંદર જે છે એ આ પણ આવું પણ પૂછાઈ શકે છે કે ભાઈ સિગમન્ડ ફ્રોઈડ જે છે મનોવૈજ્ઞાનિક એ કયા દેશના વતની હતા? તો આપણે ખાસ યાદ રાખવાનું ઓસ્ટ્રિયાના વતની હતા. એની અંદર આપણે જોઈએ કે એક ખૂબ જ પ્રચલિત ઉદાહરણ છે કે મનના પ્રકાર, એટલે કે મનોવિશ્લેષણવાદની અંદર તમને મનના પ્રકાર આપ્યા છે. મન છે ને એ બે પ્રકારનું જોવા મળે છે, એક ચેતન મન અને અચેતન મન. ચેતન મન આપણે જોઈએ કે બાહ્ય દ્રષ્ટિથી આપણે 10% કોઈ વ્યક્તિનું મન ખ્યાલ આવે, પણ અચેતન મન કેટલું છે? તો કે 90%. એટલે કે એને બરફ અને બરફ શિલા સાથે એની તુલના કરવામાં આવે છે. જેમ કે આપણે સમુદ્ર હોય અને એની અંદર બરફની શિલા હોય તો આપણે જોઈશું કે ભાઈ સમુદ્ર જે છે ને એ બરફ શિલાથી આખો આ જે બરફ શિલા છે એ સમુદ્રથી ઢંકાયેલી હોય. માત્ર તમે જોશો તો અમુક જ નાનો જે ભાગ છે એ જ તમને બહાર દેખાતો હોય છે. એટલે કે એ તમારું ચેતન મન થયું. ચેતન મન એટલે કે બાહ્ય દ્રષ્ટિથી કોઈ વ્યક્તિનું તમને મન ખ્યાલ આવે, પરંતુ તમે જોશો તો કે ભાઈ 10% જે છે એ બરફશિલા બહાર હોય છે અને બાકીની જે 90% જે છે એ બરફશિલા પાણીની અંદર હોય છે. એમ માણસનું જે મગજ છે એ પણ તમારું જે 90% ભાગ છે ને એ એનો અચેતન મન છે. એટલે કે તમે બાહ્ય દ્રષ્ટિથી એને જોઈ શકતા નથી. એટલા માટે એને આપણે ઈડ અને સુપર ઈગોનો નિયમ પણ કહેવામાં આવે છે. ઈડની અંદર જે છે એ આનંદ અને સુખનો નિયમનો સમાવેશ થાય છે અને સુપર ઈગોની અંદર વાસ્તવિકતાના નિયમનો સમાવેશ થાય છે. એટલે કે વાસ્તવિક દ્રષ્ટિએ તમને શું જોવા મળે છે. તો આ રીતના આપણે જોઈએ કે મનોવિશ્લેષણવાદ ખૂબ જ ઉપયોગી છે અને એમાં આ પણ આપણે ખાસ યાદ રાખવાનું કે ભાઈ આ ઉદાહરણ અને ચેતન મન, અચેતન મન અને એના જે પ્રણેતા છે એ ખાસ આપણે યાદ રાખવાના થશે. આગળ આપણે છઠ્ઠું વાત કરીએ તો કે માનવતાવાદ, આશાવાદ. માનવતાવાદ અથવા તો આશાવાદ જે છે એ એના પ્રણેતા કોણ હતા? તો કે અબ્રાહમ મેસ્લો. અબ્રાહમ મેસ્લો દ્વારા જે છે એ આ માનવતાવાદ અને આશાવાદ જે છે એ આપવામાં આવ્યું હતું અને તેના બીજા પણ મનોવૈજ્ઞાનિકો જે છે એ સમર્થક છે. એમાં કાર્લ રોજર્સ, એરિક ફોમ અને ઓલપાડ. અહીંયા જે છે એ પાડ આવશે. ઓલપાડ જે છે આ જે છે એ માનવતાવાદના સમર્થકો કહી શકાય. અને માનવતાવાદ જે છે એ શેના પર આધારિત છે? તો કે માનવની જરૂરિયાતની સમજ મેળવવી, એટલે કે કોઈ વ્યક્તિ જે છે એને શું જરૂરિયાત છે અને જરૂરિયાત પૂરી પાડવી એ જ માનવતાવાદ છે, અથવા તો એને આશાવાદ પણ કહેવામાં આવે છે. એટલે કે દરેક માનવીની કોઈને કોઈ જરૂરિયાત હોય છે અને એ જરૂરિયાતને સમજવી અને એને આધારે આપણે વર્તન કરવું એ માનવતાવાદ છે. એને આપણે જરૂરિયાતનો સિદ્ધાંત પણ કહેવામાં આવે છે, કારણ કે માણસની જે જરૂરિયાતો છે એ ફૂલફિલ કરવાની વાત છે અને માણસની જે છે એ માનવતા આપણે દાખવવાની વાત આવે છે, એને એમાં આપણે માનવતાવાદ કહેવામાં આવે છે. અને અબ્રાહમ મેસ્લો દ્વારા આ માનવતાવાદ આપવામાં આવેલો છે. અને આપણે જે આ જે છે એ શોર્ટકટ આપણે યાદ રાખવું હોય તો આની અંદર તમારે જે છે એ એક ટેબલ બનાવી દેવાનું, એની અંદર અલગ અલગ તમારે વાદ લખી નાખવાના. બીજા ટેબલની અંદર તમારે એના જે સમર્થકો છે એ સમર્થકો લખી નાખવાના અને એના એ કોના દ્વારા શોધવામાં આવેલો હતો અથવા તો એના પ્રણેતા કોણ કોણ છે એ તમારે યાદ રાખી લેવાનો. અને એનો જે મુખ્ય પોઈન્ટ છે જ્ઞાન પ્રાપ્તિની રીત, તો એ તમે એ રીતના તમે ટેબલ બનાવશો, તમે ઇઝીલી જે છે એ આ છ એ છ પ્રકારના જે છે એ જે વાદ છે એ તમે આસાનીથી યાદ રાખી શકો છો. તો આવું ને આવું જો ટેટ ટાટનું જે છે એ તૈયારી કરતા શિક્ષક મિત્રો હોય તો ખાસ કરીને આ ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરી લઈશું, જેથી કરીને આ જે છે ટેટ ટાટને લગતું તમામ જે છે એ સાહિત્ય અને સાથે સાથે આપણે યુટ્યુબ ચેનલની અંદર આ રીતના આપણે મનોવિજ્ઞાનને લગતા જે છે એ લેક્ચર આપણે મૂકવાનો પ્રયત્ન કરીશું અને વધુમાં વધુ વિદ્યાર્થી અને શિક્ષક મિત્રોને ઉપયોગી બનીએ એ માટે આપણે જે છે એ ખાલી માત્ર ને માત્ર આપણે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. તો દરેક મિત્રો સુધી આ જે છે એ શેર કરવા વિનંતી. Thank you. જય હિન્દ, જય ભારત.